રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં વાત કરીશું આપણે કે ભાઈ ચોમાસું ડુંગળી તો બનાવી છે, હવે શિયાળો આવે છે અને નવરાત્રી પછી ઠંડી પડવા મળશે અને શીંગ અત્યારે ખ્યાય જાય અને આપણે ડુંગળી બનાવવી હોય તો કઈ ડુંગળી બનાવવી જોવે? તો મોટા ભાગે ખેડૂત મિત્રો દેશી બી ગોતતા હોય છે અને દેશી બી ઘરે ઘરે કોકનું પાકેલું હોય, બરાબર છે, સારું, તો આપણે એ જનરલી કરતા હોઈએ છીએ, લાલ પત્તી ગુલાબી પત્તી કા સફેદ કરતા હોઈએ છીએ. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે ભાઈ ખાતરીબંધ ક્યારેક ક્યારેક એમાં બહુ ભૂલ પડતી હોય છે અને ઘણી વખત એવું બનતું હોય છે કે છેલ્લે જયારે ડુંગળી પાકી હોય ત્યારે ભાવ ન હોય ત્યારે એ ડુંગળીને પકવી અને એના મોગરા બનાવીને બી બનાવીને આપી દેતા હોય છે, જેથી કરીને એમાં વધારે પડતી તકલીફ પડતી હોય છે. તો ચાર પાંચ દિવસ આ ખેડૂતોના મેસેજ આવતા હતા વોટ્સઅપમાં ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર કે હિતેશભાઈ તમે અમને સફેદ લાલ ડુંગળી અને ગુલાબી ડુંગળી વિશે માહિતી આપો અને જો કોઈ સારી કંપનીનું ડુંગળીનું બિયારણ આવતું હોય તો તમે એને વિશે પણ તમે અમને માહિતી આપો, જેથી કરીને અમે અમારા નજીકના વિસ્તારમાંથી ડુંગળીનું બિયારણની ખરીદી કરી શકીએ અથવા તો અમે તમારી સુધી આવશું. અમે ભલે તમને પચીસ પચાસ સો કિલોમીટર કે બસો કિલોમીટર થતું હોય. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું શિયાળુ ડુંગળી સફેદ અને ગુલાબી વિશે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને માહિતી તમને મળી રહે. તો વાત કરીશું પેલા કે ભાઈ કૃતિકા કૃતિકા સીડ્સ નું પેલા પણ વિમલ નામની વેરાયટી આવી હતી, એ જે આપણે ચોમાસામાં કરતા હતા વેરાયટી એ જ કંપનીનું છે. અત્યારે ઓનિયન આદિત્ય ગુલાબી ફુરસંગી, એટલે કે ડુંગળી ગુલાબી થશે, ફર્સ્ટ ક્લાસ મોટી થશે અને ચોમાસાની વેરાયટી જે આવતી હતી બરોબર એવી જ વેરાયટી તમારે આમાં પણ આવશે શિયાળામાં પણ, અને જબરજસ્ત વેરાયટી છે. જો પાકવાની વાત કરીએ તો એકસો દસ થી એકસો ને વીસ દિવસે પાકી જતી વેરાયટી છે. ડાયરેક્ટ તમારે બી નાખી વીઘે કિલો લેખે અને કરવું હોય તોય કરી શકો છો. ધરોવાડિયું બનાવી અને પછી તમારે ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય તો પણ કરી શકો છો. હવે ધરોવાડિયું બનાવો એટલે ચાલીસ પિસ્તાલીસ પચાસ દિવસનો સમય થાય, એ પછી તમે ટ્રાન્સપ્લાન્ટ કરો બરોબર, એટલે તમારે એ સિત્તેર થી એસી દિવસે તમારે ડુંગળીનો પાક આ તૈયાર થઈ જાય, બરોબર છે. અને આ ગુલાબી ડુંગળી થશે, મસ્ત થશે, ડબલ પટ્ટીની થશે અને રોગ પ્રતિકારક શક્તિ આમાં સૌથી સારી અને વધારે છે, એટલા માટે તમારે કૃતિકા સીડ્સ નું આદિત્ય તમે કરી શકો છો, બરોબર છે. અને એક બીજી ડુંગળીનું બિયારણ આવે છે, એ ડુંગળીનું બિયારણનું નામ છે એ ફડમાં ડકા ડકા આવવાનું નહીં, બીજી ડુંગળીનું નામ છે કળશ સીડ્સ નું પ્રસિદ્ધિ, બરાબર છે. આ પણ વેરાયટી ગુલાબી ડુંગળીની વેરાયટી છે, ટોપ છે, બરોબર છે, ડબલ પટ્ટીની આવશે અને આ પણ તમારે એકસો દસ થી એકસો ને વીસ દિવસે પાકતી વેરાયટી છે, બરોબર છે. તો તમે આ પણ વેરાયટી કરી શકો છો અને રોગ પ્રતિકારકની સામે સારી એવી વેરાયટી છે. આ બંને વેરાયટીમાં વધારાનો ફાયદો એ છે કે તમારે હંગરવી હોય તો તમે હંગરી શકો છો, ખેંચીને લોદર હોતી તમારે મૂકી દેવાની, આમાં કોઈ ઉપાધિ કરવાની રહેતી નથી. જે આમાં ઓલા બાફિયું આવે છે, જે તમારે ઘૂસડા વળી જાય છે, વળવળિયા થઈ જાય છે, એમાં પણ આ સારી એવું કામ આપે છે કે ભાઈ રોગ પ્રતિકારક શક્તિ એમાં વધારે છે એટલે એ વળતું નથી, બગડતી આપણી ડુંગળી નથી, બરાબર છે. અને બંને વસ્તુ ગુલાબી છે. તમ તારે આ એકવીસો રૂપિયા કિલો છે અને આ બાવીસો રૂપિયાની કિલો આવશે. અને અત્યારે એક વીઘે એક કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે એક કિલો બિયારણ નાખવાનું રહેતું હોય છે. ચાલીસ ગુઠાનો વીઘો હોય એટલે તમારે અઢી કિલો બિયારણ જોવે. ચાલીસ ગુઠા એટલે કે એક એકર જગ્યા થઈ ગઈ, એમાં તમારે અઢી કિલો બિયારણ જોવે. જે ખેડૂત મિત્રોને ગુલાબી ન કરવી હોય અને સફેદ કરવી હોય કે ભાઈ બુધેલિયા જેવું થવું જોવે અને મસ્ત મોટો દડો થવો જોવે, નાના છોકરાના માથા જેવડો થવો જોવે, તો એના માટે ફર્સ્ટ આપણે પસંદગી ઉતારીએ તો બોમ્બે સુપર કંપનીનું આવે છે, સુપર વ્હાઇટ આવે છે, જે મોટો દડો આવે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે ધરાવે છે, બરાબર છે. અને જે વળવળિયા વળી જાય છે, ઘૂસલા વળી જાય છે, જલેબી જેવા રોગની સામે પણ સારી એવી પ્રગતિ આ બિયારણે કરી છે અને આવનાર સમયની માલિકા આ બિયારણનો રાજા છે. બોમ્બે સુપર સીડ્સ કંપનીનું આવશે તમારે, બરાબર છે. બોમ્બે સુપર વ્હાઇટ મોટો દડો થશે, લીલી રગુ નહીં થાય, બરાબર છે. તો એને માટે પણ તમે કરી શકો છો. બીજી એક વેરાયટીની વાત કરીએ આપણે તો અંબર સીડ્સ નું આવશે, અંબર સીડ્સ ક્વોલિટી સીડ્સ આવશે, વ્હાઇટ ગોલ્ડ, સફેદ સોનું. તો આપણે આની પણ માહિતી આપેલી હતી કે ભાઈ આ વેરાયટી બહુ સારી છે, શિયાળામાં કરવા રેખી વેરાયટી છે, બુધેલિયાની ઘોડે થાય, મોટા મોટા દોડા થશે. અને આપણે અવારનવાર સ્ટેટસ ઉપર આપણે મૂકતા હોઈએ છીએ કે ભાઈ જે ખેડૂત મિત્રોએ આપણો નંબર સેવ કરેલો છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર ઉપર, તો એ ખેડૂતની મુલાકાત લીધી છે, જ્યાં ડુંગળી થઈ છે એ ડુંગળીને આપણે સ્ટેટસમાં ફોટા મૂકતા હોઈએ છીએ. એમાં પણ આ એક વેરાયટી સારી એવી છે. આ તો છે જ તે, આ છે આ છે, પણ આપણે જે ફિલ્ડમાં ગયા છે એના ફિલ્ડના ફોટા પાડેલા છે તો આપણે એના ફોટા મૂકતા હોઈએ છીએ. એમાં પણ આ વસ્તુ સારી એવી છે, સારી કારગર છે અને ઉતરે પણ સારી અને બગડતી નથી, બરાબર છે. એ પછીની એક વેરાયટી છે પ્લેટિનમ. આ આવશે તમારે પ્લેટિનમ આવશે, સંશોધિત પ્યાજ બિયારણ આવશે, બરોબર. અને આ આવશે તમારે જુનાગઢ યુનિવર્સિટી સીડનું બિયારણ આવશે અને આ પણ બિયારણ સારામાં સારું છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમારે તમે કળશની દ્રોણાની વેરાયટીની વાત કરી હતી, તો હવે કળશનું દ્રોણા નહીં આવે કારણ કે એની પાસે માલ ખાલી થઈ ગયો છે. તો હવે તમે બોમ્બે સુપર વાળાની જે આવે એ પણ કરી શકો છો, પછી અંબર વાળાનું આવે એ પણ કરી શકો છો, અને પ્લેટિનમ આવે છે વ્હાઇટ ગોલ્ડ એ પણ તમે કરી શકો છો. એક વીઘે એક કિલો લેખે બિયારણ જોઈશે. જો આપણે ખાતરમાં વાત કરીએ પાયામાં, તો પાયામાં તમે માઇકોરાજ આપતા હો છો, બાર બત્રી હોળ આપતા હો છો, આ સારામાં સારું છે. પરંતુ હવે જો આમ ગણો ને તો શિયાળાની માલિપા સૌથી સારામાં સારું કોઈ પરિણામ આપશે કે આ બિયારણ સાટી અને સીધું તમારે પાઈ દેવાનું છે અને એમાં પછી રોગ ન લાગે, મૂળિયા જતામાં થઈ જાય, ખાવાનું મળી જાય, બધો ખોરાક એક હારે મળી જાય. તો તમારે ખાસ ખેડૂત મિત્રો સીધું આ જ પાઈ દેવાનું વીઘે પાંચસો એમએલ લખી. કેવી રીતે કે ભાઈ તમારે ડુંગળી ગુલાબી કરવી હોય કે સફેદ કરવી હોય, બી તમારે વાવવાનું હોય કે સાટવાનું હોય કે દરોવરિયું કરવાનું હોય, બી ને નાખી અને પછી જે આપણે પાણી પાતા હોઈએ છીએ એ પાણીમાં તમારે સુપીક સોઇલ પાઈ દેવાનું છે એક વીઘે પાંચસો ગ્રામ લેખે. એટલે કે પાણીનો પીએસએ મેન્ટેન થઈ જશે, ઓર્ગેનિક કાર્બન એની અંદર આવી જશે, બરાબર છે. માઇકોરાઇઝા પણ આની અંદર આવી જશે, ડીપી, યુરિયા અને પોટાશ પણ આની અંદર આવી જશે. સાથે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેલિબ્ડેનમ આવા મલ્ટી માઇક્રોન્યુટ્રન્ટ જે વિટામિન્સ કહેવામાં આવે છે, જે ખોરાક કહેવામાં આવે છે અસલ દેશી, એ પણ આની સાથે મળી રહેશે. એટલે કે બિયારણ ઉગી તો જશે જ તે, પરંતુ એટલું નિરોગી થશે કે તમારે જે એવરેજ દવાના છંટકાવ મારવાના થાય છે, ચાહે ફૂગનાશકના હોય કે જીવાતના હોય, એમાં તમને બહુ એટલે બહુ એટલે કે બબે ત્રણ ત્રણ છંટકાવની રાહત તમને મળી જશે, બરોબર છે. બીજું ખાસ કરીને ખેડૂત મિત્રો કે અત્યારે આપણે છેલ્લે વરસાદ થયો છે હાથીનો હસ્ત નક્ષત્રનો. હવે હાથીનો નક્ષત્રનો વરસાદ થયો એટલે આપણને એ ખ્યાલ હોય કે આનું પાણી કડવું હોય, વધારે કડવું એટલે હું કે જે આનો પાણીનો પીએચ નીચે જો આવ્યો હોય ને તો ખારું છે, મોળું છે, ભાંભળું છે, આવું થઈ જાય. એની તમને કોઈ સાય ન બને. અરે ભાઈબંધ, અરે અડદની દાળની પાર્ટી બનાવે ને તો અડદની દાળે સડે નહીં. એટલા માટે પીએચ એનો તમને કોઈ બહુ નીચો હોય વધારે તો આ રીતનું થાય. જો વધારે પાણી ઊંચું વહી ગયું હોય તો એ પાણી તમને કોઈ કડક પાણી થઈ જાય, આપણને કડક પાણી લાગે છે, કડવું પાણી લાગે, બરાબર છે. એ પાણીનો જે પીએચ રાખવાનો એની કરતા વધારે થઈ ગયું હોય તો અત્યારે પાણી જે થઈ ગયું હોય એ આવા પાણી થઈ ગયેલા છે કડક, બરોબર. કારણ કે વરસાદ છેલ્લો હશે, આ આપણે શું કહેવાય, હાથી નક્ષત્રનો વર્ષો છે, એટલા માટે એટલા માટે આ પાવું જરૂરી છે કે એક તો તમારે પીએચ જે છે એનો આડાવડો થઈ ગયો છે બધો તમને કોઈ સાડા છ થી આઠ ની વચમાં પીએચ લાવી દેશે. એટલે કે તમારે દાળ બનાવવામાં, શા બનાવવા માટે જે સારું પાણી જોતું હોય ને એવું પાણી તમારે હાઈ ક્લાસ આ વસ્તુ બનાવી દેશે. એટલે કે આપણે પાણી હારે પાવાનું છે અને છાંટવાનું નથી. કા તમે ધૂળ હારે કે વેકરા હારે કે માટીમાં રેતીમાં નાખી અને નાખી અને પછી પાણી પાઈ ગયો તો પણ હાલે છે. પરંતુ આપણે એવરેજ બાસા લઈને કેમ પાઈએ છીએ, એમ પાણી હારે ટક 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 જવા જાય ને એટલે ઓ રેડી પીએચ જાય. તમારે કાંઈ આમાં ઉપાધિ કરવાની રહેતી નથી, ચિંતા કરવાની રહેતી નથી, બરાબર છે. એટલે તમે સુપીક સોઇલ એ રીતે પણ તમે આપી શકો છો, બરોબર. જ્યારે પણ તમે આ બિયારણ વાવો, તમે પડીકા એને તોડી તાપડામાં છે, બકરિયામાં છે, તરફળિયામાં છે, સોફળિયામાં જે કાંઈ આપણે કહેતા હોય એમાં બે કલાક તડકે તપાવજો, બરોબર. તડકે તપાવી અને પછી બી છાંટજો, એમાં તમને ઉત્પાદન સારું આવશે. કારણ કે એમાં ઉગાવો જ એવો બધો આવે, ઉગાવો આવે એટલે નિરોગી હોય અને ટબ્બા રેખું ઉત્પાદન આવ્યા પછી તમને આમાં આવે, બરાબર છે. નવો વીડિયો નો આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ. ખેતી કા સાગર ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.